સુરત જિલ્લાના ઓલપાડ તાલુકાના વડોદ ગામ ખાતે કાર્યરત અતિ આધુનિક સુવિધા તેમજ મોડર્ન ટેકનોલોજીથી સુસજ્જ કિરણ મેડિકલ કોલેજની કેન્દ્રીય શ્રમ, રોજગાર અને રમતગમત મંત્રી મનસુખ માંડવીયાએ મુલાકાત લીધી હતી. કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવીયાએ જણાવ્યું હતું કે આરોગ્ય ક્ષેત્રમાં તબીબી સેવા આપવી એ ભારતીયોના સંસ્કાર રહ્યા છે. સુરતમાં સામાજિક સંસ્થાઓ સેવા ભાવથી ઉત્તમ સ્વાસ્થ્યની સેવાઓ કરી રહ્યા છે. આધુનિક સુવિધા તેમજ મોડર્ન ટેકનોલોજીથી સુસજ્જ મેડિકલ કોલેજમાં શિક્ષણ લઈને વિદ્યાર્થીઓ પોતાની કરિયર બનાવી રહ્યા છે. આ સંસ્થામાં તબીબી ક્ષેત્રનું મેડિકલ શિક્ષણ મેળવીને દેશના છેવાડાના નાગરિકોની આરોગ્ય સંભાળ લેશે તેવો વિશ્વાસ તેમણે વ્યક્ત કર્યો હતો. વધુમાં આ સંસ્થામાં સુરતના કેટલાય દાતાઓએ આર્થિક સહયોગ આપ્યો, જ્યારે અનેક દાતાઓએ શ્રમથી સહયોગ આપ્યો છે. એ પરિશ્રમ અને સેવાની સુવાસ સુરતની તાસીર છે. વધુમાં જણાવ્યું કે ભારતમાં મેડિકલ સવલત ઉપરાંત નિષ્ણાંત તબીબોની સંખ્યા પણ વધી રહી છે. વિશ્વના દેશોની તુલનાએ સવલત સસ્તી હોવાથી ભારતનું મેડિકલ ક્ષેત્ર ઝડપથી વિકસી રહ્યું છે. ભારત મેડિકલ ટુરિઝમનું કેન્દ્ર સ્થાન બન્યું છે. ત્યારે ભારતમાં Britain, America, Australia, New Zealand, Canada સહિતના દેશોની તુલનાએ સારવાર અને સુવિધા વધુ સસ્તી હોવાથી વિદેશના લોકો સારવાર માટે ભારત આવતા થયા હોવાનું મંત્રીએ કહ્યું હતું. આ પ્રસંગે કિરણ હોસ્પિટલ અને મેડિકલ કોલેજના ચેરમેન પદ્મશ્રી મથુર સવાણી, વલ્લભ લાખાણી, રવજી મંજી, સામાજિક અગ્રણી, મેડિકલ કોલેજના ડીન, પ્રાધ્યાપકો ઉપસ્થિત રહ્યા હતા.